જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ નવના ગણિત વિષયની જે assignment ની સિરીઝ હતી તેમાં વિભાગ ડીનું પ્રકરણ નંબર એક. તો શરૂ કરીએ આજના વિડીયોને. તમારો પહેલો પ્રશ્ન છે કે ચકાસો એ ઘન વત્તા બી ઘન વત્તા સી ઘન ઓછા થ્રી એ બી સી બરાબર એકના છેદમાં બે A plus B plus C કૌંસની અંદર એ ઓછા બીનો વર્ગ વત્તા બી ઓછા સીનો વર્ગ વત્તા સી ઓછા એનો વર્ગ. હવે આ ચકાસવાનું છે એટલે તમારે ડાબા બરાબર જબા થવું જોઈએ, બરાબર? જે એવું થાય છે તો આ લખ્યું છે એ બરાબર જ છે. તો આપણે જમણી બાજુથી આ વખતે શરૂઆત કરીએ તો જવાબ બરાબર આપ્યું છે એકના છેદમાં બે A plus B plus C કૌંસમાં એ ઓછા બીનો વર્ગ એટલે કે એ થાય એ વર્ગ ઓછા ટુ એ બી વત્તા બી વર્ગ વત્તા બી ઓછા સીનો વર્ગ એટલે બી વર્ગ ઓછા ટુ બી સી વત્તા સી વર્ગ અને વત્તા સી ઓછા એનો વર્ગ એટલે વત્તા સી વર્ગ ઓછા ટુ એસી વત્તા એ વર્ગ. એકના છેદમાં બે A plus B plus C એમને રાખ્યું અને આમાં એ વર્ગ એ વર્ગ બધું બે વાર છે એટલે ટુ એ વર્ગ વત્તા ટુ બી વર્ગ ને વત્તા ટુ સી વર્ગ થાય. એવી જ રીતના ઓછા ટુ એ બી ઓછા ટુ બી સી ઓછા ટુ એસી. બગડો આમાંથી સામાન્ય કાઢીએ તો આગળ આવીએ બેના છેદમાં બે કૌંસમાં A plus B plus C કૌંસની અંદર વધે એ વર્ગ વત્તા બી વર્ગ વત્તા સી વર્ગ ઓછા એ બી ઓછા બી સી અને ઓછા એસી. બે બે ઉડી જાય એટલે A plus B plus C અને કૌંસમાં વધે એ વર્ગ વત્તા બી વર્ગ વત્તા સી વર્ગ ઓછા એ બી ઓછા બી સી અને ઓછા એસી. હવે આ એ આના આ કૌંસના બધાય પદ હારે ગુણાય, એ ગુણાઈ જાય પછી બી બધા હારે ગુણાશે અને પછી સી બધા હારે ગુણાશે તો મળશે તમને એ ઘન વત્તા એ બી વર્ગ વત્તા એસી વર્ગ ઓછા એ વર્ગ બી ઓછા એ બી સી ઓછા એ વર્ગ સી વત્તા બી એ વર્ગ વત્તા બી ઘન વત્તા બી સી વર્ગ ઓછા એ બી વર્ગ ઓછા બી વર્ગ સી ઓછા એ બી સી વત્તા સી એ વર્ગ વત્તા સી બી વર્ગ વત્તા સી ઘન ઓછા એ બી સી ઓછા બી સી વર્ગ ને ઓછા એસી વર્ગ. આમાંથી બધું કેન્સલ થઈ જાય, છેલ્લે વધશે એ ઘન પ્લસ બી ઘન પ્લસ સી ઘન ઓછા થ્રી એ બી સી અને એ તમારી ડાબી બાજુ છે એટલે તમે બરાબર ડાબા લખી શકો. ત્યાર પછીનો બીજો દાખલો નીચેના લંબચોરસના ક્ષેત્રફળ દર્શાવેલ છે. ક્ષેત્રફળ છે પચીસ એ વર્ગ ઓછા પાંત્રીસ અને વત્તા બાર અને બીજું ક્ષેત્રફળ છે પાંત્રીસ વાય વર્ગ વત્તા તેર વાય અને ઓછા બાર. તો તેમની સંભવિત લંબાઈ અને પહોળાઈ છે તમારે શોધવાની છે. તો આ રીતે પચીસ એ વર્ગ ઓછા પાંત્રીસ એ વત્તા બાર એમાં લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર થઈ લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો પચીસ એ વર્ગ ઓછા પાંત્રીસ એ વત્તા બાર અને આપણે અવયવ ટૂંકમાં પાડવાના થાય, બરોબર? તો પચીસ એ વર્ગ ઓછા પાંત્રીસે છે અને અહીંયા છે વાહે બાર, તો તમારા જે ભાગ પડશે એ પડશે ઓછા વીસે અને ઓછા પંદરે, બરોબર? હવે અવયવ તમે અગાઉના ધોરણમાં શીખી ગયા છો કઈ રીતે પડે, એટલે અહીંયા બહુ કંઈ બીજી શીખવાડવાની જરૂર પડે નહીં. આ સીધી જ રીત છે કે આ પહેલા પદ અને ત્રીજા પદનો ગુણાકાર થાય અને એના એવા બે ભાગ પડવાના જેથી કરીને આ તમારો મધ્યમ પદ આવે. તો એ ભાગ આ રીતે પડે ને પ્લસ બાર આવે. હવે આમાંથી પાંચે સામાન્ય નીકળે એટલે પાંચ ઓછા ચાર વધે અને અહીંથી નીકળે ઓછા ત્રણ સામાન્ય એટલે પાંચે ઓછા ચાર, એટલે તમારા બે અવયવ તમને મળે પાંચે ઓછા ચાર અને પાંચે ઓછા ત્રણ. તો તમે કહી શકો કે લંબચોરસની લંબાઈ અને પહોળાઈ પાંચે ઓછા ચાર અને પાંચે ઓછા ત્રણ છે, એમાંથી ગમે એ હોઈ શકે, સંભવિત લંબાઈ અને પહોળાઈ છે, બરોબર? એવી રીતના બીજું ક્ષેત્રફળ પાંત્રીસ વાય વર્ગ વત્તા તેર વાય અને ઓછા બાર, તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો પાંત્રીસ વાય વર્ગ વત્તા અઠ્યાવીસ વાય અને ઓછા પંદર વાય ઓછા બાર. તો અહીંથી નીકળે સાત વાય સામાન્ય એટલે પાંચ વાય વત્તા ચાર વધે, અહીંથી નીકળે ઓછા ત્રણ સામાન્ય એટલે પાંચ વાય વત્તા ચાર વધે, કૌંસમાં વધે પાંચ વાય વત્તા ચાર અને સાત વાય ઓછા ત્રણ. લંબચોરસની લંબાઈ અને પહોળાઈ છે.
ત્યાર પછી દાખલો અવયવ પાડો ચાર એક્સ વર્ગ વત્તા નવ વાય વર્ગ વત્તા ઝેડ વર્ગ વત્તા બાર એક્સ વાય ઓછા છ વાય ઝેડ અને ઓછા ચાર ઝેડ એક્સ. અને બીજો દાખલો છે એકના છેદમાં આઠ એ ઘન વત્તા એકના છેદમાં એકસો પચીસ બી ઘન. તો આ ચેપ્ટરના જે અમુક નિત્ય સમો છે, બરોબર, એ તમને મોઢે આવડતા હોય તો આ ટાઈપના દાખલા તમે આરામથી કરી શકો. આખું જે આ ચેપ્ટરના પાછળનો જે પોર્શન છે એ નિત્ય સમ ઉપર જ છે. તો અહીંયા પહેલાંના અવયવ પાડીએ તો એ થાય બે એક્સ કૌંસ ઉપર વર્ગ વત્તા ત્રણ વાય કૌંસ ઉપર વર્ગ ને વત્તા કૌંસની અંદર ઓછા ઝેડ અને એનો વર્ગ. શું કામ? તો કે અહીં ધ્યાનથી જુઓ કે અહીં એક્સ અને વાય બેમાંથી જો એકેય માઇનસ હોત ને તો આગળ અહીંયા પ્લસ હોત નહીં, પણ અહીંયા માઇનસ છે અને અહીંયા માઇનસ છે, તો એ બેમાં ઝેડ કોમન છે એટલે ઝેડ વાળું પદ છે એ જ માઇનસ હશે. આગળ પ્લસ આવે એનું કારણ એ છે કે આગળ ઓછા ઝેડનો વર્ગ ને કોઈ બી ઓછી માઇનસવાળી સંખ્યા એનો વર્ગ હંમેશા પ્લસ જ આપે, એટલે એ થાય ઓછા ઝેડનો વર્ગ વત્તા બે કૌંસમાં બે એક્સ ત્રણ વાય વત્તા બીજા કૌંસમાં બે પછી કૌંસમાં ત્રણ વાય અને ઓછા ઝેડ અને વત્તા બે ઓછા ઝેડ અને બે એક્સ. તો આ થાય બે એક્સ વત્તા ત્રણ વાય ઓછા ઝેડનો વર્ગ, જેના અવયવ તમે આ રીતે લખી શકો છો. કે દાખલો અહીંયા જ પૂરો થઈ જાય, પણ તમારે આ રીતે લખવું હોય તો લખી શકો આગળ. બીજું ઘનવાળું છે તો એક્સ ઘન વત્તા વાય ઘનવાળું નિત્યસમ લાગે તો એક્સ બરાબર એકના છેદમાં બે એ અને વાય બરાબર એકના છેદમાં પાંચ બી થાય તો કૌંસમાં એકના છેદમાં બે એ વત્તા એકના છેદમાં પાંચ બી, બીજા કૌંસની અંદર એકના છેદમાં બે એનો વર્ગ ઓછા એકના છેદમાં બે એ એકના છેદમાં પાંચ બી અને વત્તા એકના છેદમાં પાંચ બીનો વર્ગ. આ એમનેમ કૌંસ અહીંયા એકના છેદમાં બે એનો વર્ગ એટલે એકના છેદમાં ચાર એનો વર્ગ થઈ જાય ઓછા એકના છેદમાં બે અને એકના છેદમાં પાંચ એટલે એ થઈ જાય એકના છેદમાં દસ એ અને બી વત્તા એકના છેદમાં પાંચનો વર્ગ એટલે એકના છેદમાં પચીસ અને બીનો વર્ગ બી વર્ગ. ત્યાર પછી દાખલો વિસ્તરણ કરો એ વત્તા B two B minus three સીનો વર્ગ અને એકના છેદમાં બે ઓછા એકના છેદમાં ચાર બીનો ઘન. આનું વિસ્તરણ કરીએ તો મળે એ વર્ગ એની ઉપર વર્ગ, બરોબર, અહીં કૌંસ વહેલો થઈ ગયો પાછળ, બરાબર, એનો વર્ગ વત્તા ટુ બીનો વર્ગ વત્તા કૌંસની અંદર ઓછા થ્રી સીનો વર્ગ વત્તા ટુ કૌંસમાં એ અને ટુ બી વત્તા ટુ કૌંસમાં two B minus three C વત્તા ટુ કૌંસમાં માઇનસ થ્રી સી અને એ. તો આ થઈ જાય એ વર્ગ વત્તા ફોર બી વર્ગ વત્તા નવ સી વર્ગ અને આ ફોર એ બી માઇનસ બાર બી સી અને ઓછા છ એ સી. ત્યારબાદ બીજું એકના છેદમાં બે એ અને ઓછા એકના છેદમાં ચાર બીનો ઘન, તો એ થાય એકના છેદમાં બે એનો ઘન ઓછા એકના છેદમાં ચાર બીનો ઘન ઓછા ત્રણ કૌંસમાં એકના છેદમાં બે એ એકના છેદમાં ચાર બી અને કૌંસમાં એકના છેદમાં બે માઇનસ એકના છેદમાં ચાર બી. તો એકના છેદમાં બે એનો ઘન એટલે એ થઈ જાય એકના છેદમાં આઠ એનો ઘન ઓછા એકના છેદમાં ચાર બીનો ઘન એ થઈ જાય એકના છેદમાં ચોસઠ બીનો ઘન ઓછા આ ત્રણ અહીંયા અંશમાં એક એક આરે ગુણાય એટલે ત્રણ એમનેમ રહે છેદમાં ચાર બે આઠ અને એ બી કૌંસમાં એકના છેદમાં બે અને ઓછા એકના છેદમાં ચાર બી. આગળના બે પદ એમનેમ રહેશે, અંદર આ ગુણાશે અહીંયા એટલે એ થાય માઇનસ ત્રણના છેદમાં સોળ એ વર્ગ બી અને માઇનસ માઇનસ પ્લસ થઈ જાય ત્રણના છેદમાં બત્રીસ એ બી વર્ગ. ત્યાર પછી અવયવ પાડો આઠ એક્સ ઘન ઓછા સત્યાવીસ વાય ઘન વત્તા ઝેડ ઘન વત્તા અઢાર એક્સ વાય ઝેડ અને બીજું આઠ એ ઘન વત્તા સત્યાવીસ બી ઘન વત્તા છત્રીસ એ વર્ગ બી અને વત્તા ચોપન એ બી વર્ગ. તો પેલું બે એક્સનો ઘન વત્તા કૌંસની અંદર ઓછા ત્રણ વાયનો ઘન વત્તા ઝેડનો ઘન ઓછા ત્રણ કૌંસમાં બે એક્સ ઓછા ત્રણ વાય અને ઝેડ. તો આ થાય બે એક્સ ઓછા ત્રણ વાય વત્તા ઝેડ કૌંસમાં બે એક્સનો વર્ગ વત્તા કૌંસની અંદર ઓછા ત્રણ વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ ઓછા બે એક્સ ઓછા ત્રણ વાય ઓછા ઓછા ત્રણ વાય અને ઝેડ ઓછા બે એક્સ અને ઝેડ. તો આ થાય બે એક્સ ઓછા ત્રણ વાય વત્તા ઝેડ, ચાર એક્સ વર્ગ વત્તા નવ વાય વર્ગ વત્તા ઝેડ વર્ગ વત્તા છ એક્સ વાય વત્તા ત્રણ વાય ઝેડ અને ઓછા ટુ એક્સ ઝેડ. જો નિત્યસમની આવડતા હોય તો આજે દાખલા છે બધા ઉપરથી જ જવાના, એવું જ લાગશે શું હાલે બધું, બરાબર. નિત્યસમ આવડતું હશે તમને ડાયરેક્ટ વસ્તુ દેખાશે, એટલે નિત્યસમ ખાસ આવડવા જરૂરી. બીજો દાખલો, એમાં solution કંઈક બે એનો ઘન વત્તા ત્રણ બીનો ઘન વત્તા ત્રણ કૌંસમાં બે એનો વર્ગ અને થ્રી બી વત્તા ત્રણ કૌંસમાં બે અને થ્રી બીનો વર્ગ. તો આ થાય ટુ એ પ્લસ થ્રી બીનો ઘન. તમારો દાખલો અહીં પૂરો થાય, પણ તમે આ રીતના અલગ અલગ અવયવ છે લખી શકો, two A plus three B, two A plus three B અને two A plus three B. ત્યાર પછી અવયવ પાડો, સત્યાવીસ એક્સ ઘન ઓછા ચોસઠ વાય ઘન ઓછા એકસો આઠ એક્સ વર્ગ વાય વત્તા એકસો ચુમ્માલીસ એક્સ વાય વર્ગ અને બીજું છે ચોસઠ એક્સ ઘન વત્તા એકસો પચીસ વાય ઘન. તો પહેલાંનું થાય ત્રણ એક્સનો ઘન ઓછા ચાર વાયનો ઘન ઓછા ત્રણ કૌંસમાં ત્રણ એક્સ ચાર વાય અને અહીં ત્રણ એક્સ ઓછા ચાર વાય. તો આ થાય ત્રણ એક્સ ઓછા ચાર વાયનો ઘન. બીજામાં એક્સ બરાબર ચાર એક્સ છે, વાય બરાબર પાંચ વાય, તો ચાર એક્સ વત્તા પાંચ વાય કૌંસમાં ચાર એક્સ વર્ગ ઓછા ચાર એક્સ પાંચ વાય વત્તા પાંચ વાયનો વર્ગ. આ થાય ચાર એક્સ વત્તા પાંચ વાય, ચાર એક્સ વર્ગનો થાય સોળ એક્સ વર્ગ ઓછા આ ચાર પંચા વીસ અને એક્સ વાય એટલે ઓછા વીસ એક્સ વાય અને વત્તા પચીસ વાય વર્ગ. તો મિત્રો તમારું જે ચેપ્ટર થાય છે અહીં પૂરું. અને જલ્દીથી એક નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી બધાને જય હિન્દ.